હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મસ્ત મજાની રેસીપીમાં. ઘણા દિવસ પછી હું તમારી સાથે રેસીપી શેર કરું છું અને આ પરોઠા છે ને એકદમ મસ્ત અને ચકાચક બનવા. તો ભાઈ જમવાવાળા આવી ગયા છે બે, અને હજી ભાઈ કાનો આવવાનું બાકી છે. ધવલે આવી ગયા છે અને કેવલભાઈ આવી ગયા છે. તો આપણે ફટાફટ તમારી સાથે મસ્ત મજાની રેસીપી શેર કરી દઈએ અને ટ્રાય કરજો જરૂર, અને જરૂર બનશે તમારી સાથે. ઘણાની એમ હોય છે કે ભાઈ સ્ટફ અંદર કઈ રીતે કરવું, બરાબર? મારે પણ હતું, પણ બહુ ટ્રાય કર્યા પછી ફાઇનલી હવે સ્ટફ પરોઠા થવા મળ્યા છે મારી સાથે પણ. તો હું એ રેસીપી, એ ટ્રીક તમારી સાથે હું શેર કરું છું. તો ચાલો ભાઈ, આપણે તૈયારી કરી છે એના વિશે આપણે થોડુંક જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઘણી બધી વસ્તુ મૂકેલી છે, જુઓ છે કે નહીં? તો આ બધી જ વસ્તુ એની અંદર આપણે એડ થશે. પહેલાં તો બટેકા છે, પછી આ છે કોબી, ટમેટા, મરચું. મરચું છે ને એની અંદર મેં તીખું મરચું અને કેપ્સિકમ બંને છે, એટલા માટે તમને ક્વોન્ટિટી ઓછી દેખાશે. પછી છે ગાજર છે અને અહીંયા પનીર છે, એ પણ મેં છીણી લીધું છે. તમે એને ચૂંદો પણ કરી શકો, મેશ કરી શકો. પછી ડુંગળી છે. હવે મસાલાની અંદર આપણે વાત કરીએ તો મેગી મસાલો છે, મરી પાવડર છે, ચાટ મસાલો છે, મીઠું છે, મરચું છે, હળદર છે, જીરું છે, હિંગ છે. આ બધી જ મરી મસાલા આપણે એની અંદર એડ કરશું. અને પછી ફાઇનલ છે એની અંદર આપણે નાખીશું ચીઝ, તો જે જેના વગર ચાલે નહીં, અને ટમેટા, બરાબર? ટમેટાની પણ ક્વોન્ટિટી આપણે રાખશું. તો આ રીતે ભાઈ બધી જ વસ્તુ આની અંદર એડ થવાની છે મસ્ત મજાની. અને આની અંદર હજી તમે એડ કરવું હોય તો તમે લોકો ધાણાભાજી પણ એડ કરી શકો. તો મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે આપણે એને સ્કીપ કરી દઈશું. અને એના માટે મેં અહીંયા લઈ લીધું છે એક બાઉલ. તો આ બાઉલની અંદર જ આપણે બધી વસ્તુ આપણે ધીમે ધીમે એડ. તો ચલો પરોઠું બનાવવાની શરૂઆત કરીએ. તો શરૂઆતની અંદર પહેલાં આપણે એની અંદર એડ કરશું કોબી, ત્યાર પછી એડ કરશું ટમાટે ટમાટર ટમેટા પછી એની અંદર આપણે એડ કરશું મરચાં. તો તમે જે તીખું ખાતા હોય તો તીખું વધારે ખાવું લેવું. અને ત્યારબાદ એડ કરશું એના અંદર આપણે ગાજર, પછી એડ કરશું એના અંદર બટેકું, બરાબર? ત્યારબાદ એડ કરશું ડુંગળી, અને હવે એડ કરશું આની અંદર આપણે પનીર. પનીર વધારે ઓછું તમને જે પસંદ હોય એ પ્રમાણે નાખવાનું. હવે આની જગ્યાએ તમે ઘણા એમ કે કહેશે કે ભાઈ આ એકદમ ઝીણું થયું છે, તો ઝીણું કોઈ અમે હાથેથી કશું કટ કરેલું નથી. આ બધું જ કટ છે ને મેં એટલે જે ચોપર આવે છે ને એ ચોપરથી જ કટ કરેલું. તો ચલો હવે આની અંદર આપણે મસાલા એડ કરી દઈએ. પહેલાં આપણે એની અંદર થોડોક એવો નાખી દઈશું મેગી મસાલો, પછી એની અંદર આપણે એડ કરશું મરી પાવડર, ત્યારબાદ એડ કરશું એક ચમચી અહીંયા ચાટ મસાલો. ચાટ મસાલો એડ થઈ જાય એટલે એના અંદર આપણે એડ કરી દઈશું મીઠું સ્વાદ અનુસાર. ત્યાર પછી એની અંદર આપણે એડ કરશું ધાણા જીરું પાવડર અને ત્યાર પછી એના અંદર એડ કરશું થોડીક એવી હળદર, ત્યાર પછી થોડી હિંગ અને થોડુંક એવું મરચું. બરાબર, આપણે તીખું મરચું, લીલું મરચું આપણે નાખ્યું છે એટલે આ મરચાંનું આપણે પ્રમાણ ઓછું રાખશું. તો આ એક પરાઠા માટે આટલું સ્ટફિંગ આપણે બરાબર છે. તો આને છે ને બરાબર આપણે કરી દઈશું મિક્સ. પછી જો ઘણાને એવું થતું હોય કે ઘરે ટેસ્ટ કરીને ખવડાવતા હોય, ઘણા એમનેમ ખવડાવતા હોય, તો મારા ઘરે તો એવું છે કે મસ્ત ગમે એ વસ્તુ આપણે સરસ મજાની બનાવી હોય તો એને આપણે છે ને સરસ એવું ટેસ્ટ પહેલાં કરી લેવું. તો આ મસાલો આપણે બનાવીએ તો સાઈડમાં આપણે એક ચમચીથી આને ટેસ્ટ પણ કરી શકો કે ભાઈ બરાબર બધું મીઠું મરચું બધું બરાબર છે તો આપણે આગળ વધાય. તો અહીંયા આપણો ભાઈ મસાલો છે એ એકદમ બરાબર જો ભાઈ આ રીતે થઈ ગયો છે એકદમ જાડો ને એવો. તો ત્યાર પછી આપણે હવે વણી લઈશું. તો જુઓ ભાઈ, આપણે હવે છે ને અહીંયા રોટલીનો લોટ લઈ લીધો છે. રોટલીના લોટની અંદર બીજું આપણે કંઈ એડ કરવાની જરૂર નથી, મીઠું અને મોણ, થોડું એવું મોણ નાખીએ એટલે આપણે પરાઠું છે એ એકદમ કેવું થાય, નરમ થાય. તો આપણે અહીંયા થોડું મોટું લઈ લેવાનું છે ગોયણું, જાજુ જાજો લોટ લેવાનો છે એટલે આપણે પરાઠો છે એ મોટો બને, બરાબર. તો આપણે પહેલાં એક સિમ્પલ એવી રોટલી વણી નાખવાની છે. તમે જો રોટલીનો લોટ કડક રાખતા હોય તો આના માટે તમારે થોડો સ્મૂથ રાખવો પડશે, કેમ કે પછી તમે જ્યારે બધું સ્ટફિંગ કરીને વણશો ત્યારે તમારે કડક પણ લોટ હશે તો તમે વણી નહીં શકો. તો એના કરતાં બેટર છે કે આપણે થોડુંક એના માટે નરમ રાખશું. તો અહીંયા હું છે ને થોડોક એવો પણ વણી લઈશ અત્યારે રોટલી. તો તમે જુઓ જાડી કેટલી બધી થઈ છે, બરાબર. તો આપણે વણાઈ ગઈ છે. હવે આની અંદર આપણે જે સ્ટફિંગ કર્યું હતું, બરાબર, મેં આ ટેસ્ટ કરી લીધું છે તો ટેસ્ટ તો બહુ મસ્ત થઈ ગયો છે. તો હવે આ બધું સ્ટફિંગ છે ને આની અંદર એડ કરી દઈશું. તો ઘણાને પ્રશ્ન હશે કે આટલું બધું સ્ટફિંગ એમ, તો આટલું બધું સ્ટફિંગ કંઈ વાંધો આવતો નથી. આટલું સ્ટફિંગ હશે ને તો પણ એના પર એકદમ સરસ રીતે વળી જશે. તો હવે આપણે છે ને બરાબર આપણે વાળી લઈએ. તો જોઈ લો હું કઈ રીતે વાળું છું ને એ ખાસ જોજો. આપણે જે લાડવો બનાવીએ મોદક ગણપતિ દાદાના, એ રીતે ગણપતિનું મોદક બનાવીએ ને એવી રીતે આપણે આમ વાળી અને અહીંયા મૂકી દઈશું. હવે થોડુંક આની અંદર આપણે કોરો લોટ એડ કરીને ફરી પાછો આને વણી લઈશું. તો જો ઢીલો લોટ હશે ને તો ફટાફટ વણાશે, તમારું સ્ટફિંગ છે એ બહાર પણ નહીં નીકળે. તો તમે જોઈ શકો છો.
તો જો આટલું સામાન્ય થોડું થોડું બહાર નીકળશે. અને ઘણી વખત એવું થતું હોય કે બધું જ સ્ટફિંગ બહાર નીકળી જાય, વ્યવસ્થિત વણાતું નથી. તો જોઈ લો મારો મારા પરોઠા જોઈ લો તમે. અહીંયા આપણે ટમેટાનું પ્રમાણ જે રાખ્યું છે ને એના કારણે આટલું આ થોડું રહેશે. જો ટમેટા તમે એડ નહીં કરો તો તમારે આ બિલકુલ નહીં વળે, કેમ કે ટમેટાની અંદર શું આવશે કે પાણીનો ભાગ વધારે હોય છે એટલા માટે. તો ચલો આપણે આ પરોઠું છે એ વણાઈ ગયું છે. તો સાથે સાથે આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈએ. તો મારે જે આ પેન છે ને ખૂબ મોટું છે અને પેન છે ને મેં બપોરે પણ પરાઠા માટે યુઝ કર્યું હતું. બપોરે જે મેં રેસીપી એક વખત બનાવી હતી, કેમ કે અમારે ભાઈ હું ને કેવલભાઈ બંને જ ઘરે હતા એટલા માટે મારે આ બનાવવાની હતી. તો ત્યાં સુધી આપણે ગરમ થાય છે ને ત્યાં સુધી હજી આને બરાબર સરખો શેપ આપી દઈએ. તો જાડું તો આટલું જ રહેશે, જુઓ તમે. તો એટલા માટે આપણે આને છે ને એકદમ ધીમે ધીમે તાપે જ આપણે શેકવાનું છે. તો આપણે જોઈ લો ભાઈ, મસ્ત મજાનું પરાઠા તૈયાર છે. તો આ રીતે આપણે મૂકી દઈશું. અને આપણી પાટલી જેવડું થયું છે અને આપણી પાસે જે આ પેન છે ને એના પેન આ પેન જેવડું આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે છે ને આને તેલ નાખો, બટર નાખો, તમે કોઈ બી વસ્તુ એની અંદર એડ કરી શકો. તો આપણે તેલ એડ કરીને અને ધીમા તાપે જ આપણે ચડવા દઈશું. જો તમે લોકો જોઈ શકો છો, આપણે એકદમ ધીમા તાપ જ અહીંયા રાખ્યો છે. તો ધીમા તાપે છે ને આ પરાઠા એમનેમ જ ચડવા દેવાના છે. અને તમે અલટ પલટ કરીને પણ શેકી શકો છો. જોઈ લો, એકદમ લાલ લાલ અને કડક થવા દેવાનું કે જેથી અંદરનું સ્ટફિંગ પણ એકદમ ચડી જાય, કાચું ન રહે. અને આપણે જાડો રાખ્યો હોય એટલા માટે આપણે ધીમે અને સરસ રીતે લાલ થાય ત્યાં સુધી પકવવા દેવાનો છે. તો જુઓ ભાઈ, આપણે ઓલમોસ્ટ આપણે થઈ ગયું છે. અને હવે આપણે આને સર્વ કરવા માટેની પ્લેટ તૈયાર કરી લઈએ. જો ભાઈ, પરાઠા આપણે થઈ ગયો છે તૈયાર. અને હવે આપણે આ પીઝા કટર હોય એનાથી આપણે કટ કરી દઈશું. જો ભાઈ, આપણી ટ્રે તૈયાર થઈ ગઈ છે. અને તમને આ થોડુંક અટપટું લાગતું હશે, કેમ કે અહીંયા છે ને ટમેટાનો ભાગ આવી ગયો હતો એટલે આપણે આ જે ત્રિકોણવાળો ભાગ છે એ ઉઠલ્યો નથી. તો બને ત્યાં સુધી તમારે, હું તમારી મારી સાથે જે થયું હોય તમારી સાથે હું શેર કરું કે ટમેટાનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું, કેમ કે એની અંદર પાણી હોય છે. મેં એમાંથી છે ને પા ટમેટાની અંદરથી જે પાણીવાળો ભાગ હોય છે એ કાઢી લીધો છે, છતાં પણ થોડુંક આવું થઈ ગયું છે, પણ આપણે ખાવાનું જ છે એટલે કંઈ વાંધો નથી. તો જોઈ લો તમે લુક જોઈ લો, બહુ મસ્ત મજાનો લુક થઈ ગયો છે. અને હવે આની અંદર આપણે મેઇન વસ્તુ કે જે છોકરાઓને મોટાને બધાને પસંદ છે, ચીઝ.
તો જો આપણે પરાઠા થઈ ગયા છે તૈયાર અને ચીઝ નાખ્યા પછી પણ બહુ સરસ લાગે છે. અને આપણે અહીંયા સાથે આપેલું છે અથાણું પંજાબી અને દહીં. તો ચાલો બધાય પરોઠા ખાવા. અને જો બસ આવી આવી મારી મસ્ત મજાની રેસીપી આવતી રહેશે અને જ્યારે પણ હું કંઈક નવીન બનાવીશ ત્યારે તમારી સાથે શેર જરૂર કરીશ. જો મારી રેસીપી ગમે તો એક વખત ટ્રાય કરો તમે અને પછી મને કમેન્ટ કરો કે તમારી સાથે તમે જ્યારે રેસીપી બનાવી તો તમને કેવી લાગી. અને આ તો અચૂક ભૂલ્યા વગર તમે ટ્રાય કરજો. તો જો વીડિયો ગમ્યો હોય તો, રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ બ્લોગમાં અને નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર. જો ભાઈ આપણે જે પરોઠા બનાવવાના હતા ને પરોઠા થઈ ગયા છે તૈયાર. તો તમે જો ભાઈ અહીંયા ભૂખ લાગી છે ને તો ફટાફટ બધા અટેક થઈ ગયો છે. અને ધવલ ખાલી ટેસ્ટ કરે છે. ધવલ, ટેસ્ટ બહુ મસ્ત ને.
બહુ મસ્ત.
અને કેવલભાઈ તો ઓલરેડી બપોરે ટેસ્ટ કરી લીધો છે, કેમ? તો એના કરતાંય સારું લાગશે. સ્ટફિંગમાં ફેરફાર થઈ ગયો છે અત્યારે, છે ને? બધાય મસાલા એડ થયા છે અને સાથે આપણે શું દીધું છે? અથાણું છે, પંજાબી ખાટું અથાણું અને છે દહીં.